ચાલો યુટ્યુબ ફેમિલી, જો આપણે પહોંચી ગયા છીએ સૂર્યપુત્ર શનિદેવના મંદિરે, કુંડળધામ. કુંડળધામમાં છે શનિદેવનું મંદિર. તો ચાલો આપણે એના પહોંચી ગયા છીએ અમે. જો તમને દેખાડું, હનુમાન દાદાના દર્શન કરાવી દઉં શરૂઆતમાં આજથી નથી. જો હનુમાન દાદાની મૂર્તિ ભાઈ શરૂઆતમાં તે મંદિરની અંદર કરતા પ્રવેશ દ્વારમાં જ છે. તો હનુમાન દાદાના સ્થાનક આવી ગયા છીએ શનિદેવના મંદિર. હા, નામ આપ્યું છે જય છોટા હનુમાન દાદા. જો જય છોટે હનુમાન દાદા નામ આપેલ છે. ચાલો તો હું દર્શન કરી લઉં. જો આપણે દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લો. જો આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે, તમે પણ હનુમાન દાદાના દર્શન કરી લો બધા. જોવા જોઈએ, આપણે આવી ગયા છીએ શનિદેવના મંદિરે, કુંડળધામ. કુંડળધામ શનિદેવનું મંદિર છે. અહીંયા ફરવા લાયક સ્થળ છે, તો આવજો બધા જરૂર. ભાઈ જાય છે ટંકોરો વગાડો. જોવો, જો વગાડે. જય હનુમાન દાદા. જોવો જોઈએ, હલતો એનીથી અહીંથી જોવો જોઈએ. જો આવડો ટંકોરો છે અહીંયા શનિદેવના મંદિરે. ચાલો જો હનુમાન દાદાના દર્શન કરી લો બધા. કુંડળધામ બધા દર્શન કર્યા ને તો ચાલો અમે અંદર શનિદેવના તમને પણ દર્શન કરાવી દેવી. જો આ છે શનિદેવા. હા, જય શનિદેવ મંદિર. જો જય શનિદેવ મંદિર. આપણે પહોંચી ગયા છીએ શનિદેવના મંદિરની અંદર. તો ચાલો તમને પણ દર્શન કરાવું, હું પણ કરું, તમને પણ કરાવું છું. અહીંયા છે શનિદેવનું સ્થાનક, દર્શન કરવા લાયક સ્થળ છે અહીંયા, તો અવશ્ય બધા પધારજો મિત્રો. ચાલો તો આપણે કરવી વિષય દર્શન કરવા માટે. તો ચાલો દર્શન કરવા માટે આવી જાઓ, પધારો. તેલ ચડાવવા માટે લઈ લીધું છે. ચાલો તો જઈશું તેલ ચડાવવા માટે. ચાલો અહીંયા આવો એટલે અવશ્ય બધા તેલ ચડાવવું પડે હો મિત્રો. દાદા અને તમારી બધી મનોકામના પૂરી કરી દેશે. જય શનિદેવ. ચાલો તો શનિદેવના દર્શન કરી લો. આ શનિદેવનું સ્થાનક છે. જય શનિદેવ.
જો જો આપણે શનિદેવને તેલ ચડાવી દીધું છે, અર્પણ કરી દીધું છે બધું, જે ક્યાંય હોય ટબુડી આપણે ભરી લીધી છે એક. અને તમે પણ દર્શન કરી લો. અહીંયા ફરવા લાયક સ્થળ છે. તેલ ચડાવો એટલે તમારી બધી મનોકામના અહીંયા દાદા પૂરી કરી દેશે એવું માન્યતા છે, બરોબર? તો ચાલો આપણે શનિદેવના દર્શન કરી લીધા છે, તમે કરી લો. જય શનિદેવ, જય શનિદેવ. ચાલો હું તમને અહીં નીચે બીજે દર્શન કરાવી દઉં છું. નવગ્રહ દેવતાના દર્શન પણ કરાવી દઉં છું તમને. જો આ નવગ્રહ દેવતાઓ છે, તમે અહીં ક્યારે દર્શન નહીં કર્યા પણ આ હું તમને દર્શન કરાવી દઉં છું મિત્રો. નવગ્રહ ઓલપા બે મૂર્તિના આપને દર્શન નહીં થાય, દેખાય છે ચહેરા ઓલપા નહીં દેખાય, દેખાય ના તો અવશ્ય દર્શન કરાવીશ તમને. જો આ નવગ્રહ છે, ઓલપા નહીં દેખાય. કુલ ત્રણ મૂર્તિના દર્શન નથી થતા. આ નવગ્રહના દર્શન છે. જો આ દીવડા જોત છે અંદર, બધા દિવલિયામાં ફૂલે ફૂલ દિવલ ભરેલ છે. બધા દિવેલિયા ભરેલા છે ફૂલે ફૂલ. આ રાતે પ્રગટાવવામાં આવે છે. હા, તેલના આ જો પાદરા તેલના ટાંકા જ છે પાદરા. આ શનિદેવનું સ્થાનક છે. કેટલા દીવડાઓ છે. આ રાતે બધા પ્રગટાવવામાં આવે છે. અત્યારે નથી પ્રગટાવેલા, કારણ કે રાત્રે પ્રગટાવવામાં આવે છે. અને આ બે તેલના ટાંકા છે, આમાં તેલ ભરેલું છે. એ આ દીવડામાં બધી નાખવામાં આવે. શનિદેવને જે ક્યાંય ચડાવે એ તેલ અહીંયા દીવડામાં ઉપયોગ કરવામાં આવે છે. તો ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો, આગળ તમને દર્શન કરાવવું પણ. ચાલો તો જો અહીંયા હનુમાનજી મહારાજનું સ્થાનક છે, મૂર્તિ છે નાની એવી. જો જો જય હનુમાન દાદા. જો અહીંયા નાની એવી મૂર્તિ છે હનુમાન દાદાની, એના પણ તમે દર્શન કરી લો. અમે કરી લીધા પણ તમે પણ કરી લો. ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલો, આગળ જે દર્શન કરાવું તમને. અહીંયા જો આ નગારા ને એવું બધું છે. રાત્રે નગા આરતી સમયે વગાડવામાં આવે નગારા છે. અહીંયા અગ્નિકુંડ છે. જો આ યજ્ઞકુંડ છે, ધૂણો. જય શનિદેવ, જય હનુમાન દાદા. કોમેન્ટમાં લખી નાખજો મિત્રો, જય શનિદેવ. જો હજુ ધૂણો ચાલુ જ છે અંદર. જો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો, તમને આગળ જે પણ દર્શન કરાવું છું. અંદર જો આમાં છે બધી, અહીંયા જો તેલનું જ છે બધું, આ દિવલનું જ છે બધું અહીંયા.
ચાલો, તો તમે બધે દર્શન કરી લીધા, મેં પણ દર્શન કર્યા, તમને પણ કરાવ્યા છે. ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો. ચાલો, જો હજી આપણે એના શનિદેવના દર્શન કરીને પાછા જો હનુમાન દાદાની મૂર્તિ પાસે આપણે પાછા પહોંચી ગયા છીએ. આપણે હનુમાન દાદાની મૂર્તિ આગળ પાછા પહોંચી ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે એની પાસે શું છે જોવા લાયક સ્થળ તે જોઈ છીએ. ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો. ચાલો આપણે મુક્તિનારાયણ દેવ એના સ્થાનકે પહોંચીએ છીએ. આ જગ્યાનું નામ છે મુક્તિનારાયણ. તો શંખનાથ મહાદેવ છે, પણ શંખનાથ છે, પણ ત્યાં આપણે પણ દર્શન કરવા માટેનું જો આપણે છે આ મુક્તિનારાયણ એનું નામ આપેલ છે, મુક્તિનારાયણ દેવ છે. તો ચાલો બધા દર્શન કરી લો. મેં પણ દર્શન કર્યા, તમે પણ દર્શન કરી લો. અહીંયા આપણે કરી લીધા છે દર્શન, તમે પણ બધાએ દર્શન કરી લીધા છે. હવે તો ચાલો હવે આપણે પછી હવે આગળ જ જઈશું. જો આપણે રવિ રાંદલ પ્રશ્નતા તેના સ્થાનકે મંદિર આપણે પહોંચી ગયા છીએ. આ કુંડળ ધામમાં જ છે, શનિદેવના મંદિરની અંદર જ છે. જો ચાલો દર્શન કરી લો બધા. રવિ રાંદલ, બરોબર, રવિ રાંદલમાનું સ્થાન છે આવડું. નામ એવી રીતનું આપેલું છે. જો રવિ રાંદલ પરસંત તે આજ મંદિરનું નામ આપેલું છે. તો ચાલો બધા દર્શન કરી લો. મેં પણ દર્શન કર્યા, તમને પણ દર્શન કરાવું છું. ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલો, બધા દર્શન કરી લીજો મિત્રો. કોમેન્ટમાં નાખીજો રવિ રાંદલ. શિવ પણ છે, દર્શન કરી લો મિત્રો. શિવજીના શંકર દાદાનો પોઠિયો છે. જો હા, શિવજીનો પોઠિયો બેઠો છે, શિવજીની મૂર્તિ આગળ આગળ છે. તમને લિંગ, શંકર દાદાની લિંગ તમને દર્શન કરાવું છું. ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો. ચાલો તમને અહીંયા એકસો ને આઠ શિવલિંગના દર્શન કરાવું છું. ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો. એકસો ને આઠ શિવલિંગ છે અહીંયા. જો કેટલી એકસો ને આઠ શિવલિંગ છે અહીંયા. દર્શન કરી લો બધે લિંગના, એકસો ને આઠ એમ. અહીંયા એકસો ને આઠ શિવલિંગ છે, દર્શન કરી લો બધા. હર હર મહાદેવ હર. આ શનિદેવનું મંદિર છે અહીંયા આગળ છે. એકસો ને આઠ ગણવી તો ગણી લેજો, એમાં ક્યાંય ફેર ન પડે એમ. એકસો ને આઠ એટલે એકસો ને આઠ જ થાય. ભોળાનાથનું મંદિર છે મેન. અહીંયા ભોળાનાથ દાદા બેઠા છે. અહીંયા એકસો ને આઠ લિંગ છે. આ શનિદેવના મંદિરની અંદર સ્થાનકની અંદર જ આવેલું છે આ જગ્યા. આ બધે એક સાથે જ છે દર્શનનું. તો હું પણ દર્શન કરાવું છું, તમે પણ અહીંયા અવશ્ય પધારજો મિત્રો.
જો એકસો આઠ લિંગના દર્શન કરી લો. અહીંયા જો એકસો આઠ લિંગ અહીંયા પૂરી થાય છે. એકસો આઠ લિંગ અહીંયા પૂરી થાય છે. તમે દર્શન કરી લો મિત્રો. સરસ છે જગ્યા જોવો છે, કારણ કે આપણે જો અહીંયા એકસો આઠ લિંગના તમને દર્શન કરાવ્યા, મેં પણ દર્શન કર્યા, તમને પણ કરાવ્યા છે મિત્રો. તો ચાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહો. જોવો જોઈએ, આવી જગ્યા તમે ક્યાં જોવા જ નહીં મળે હવે તમને હજી સુધીમાં. આ તમને મેં તમને બતાવી છે, દર્શન કરી લો મિત્રો બધા. ચાલો હવે વગર નાખ્યો મોટો જબરો, હા જોઈ લો, આપણે મોટો જબરો ટંકોરો વગાડ નાખ્યો છે. જો અમારા ધવલભાઈ પણ વગાડ નાખ્યો. ચાલો ચાલો હું તમને દર્શન કરાવી દઉં. અહીંયા આ હુડકાની મારી પાછા દર્શન ખારવાજી બેઠા છે. જો અહીંયા પ્રભુ રામ, સીતાજી, રામ લક્ષ્મણને જાનકી જય બોલો હનુમાન કી. જોવો જોઈએ, આ રામ, સીતા ને હનુમાન, એલા લક્ષ્મણ ત્રણેય આપણે ખારવામાં જ્યારે ગંગા નદી પાર કરી હતી તે સમયે હુડકામાં કઈ રીતે બેઠા હતા એ રીતનું આપણે અહીંયા દ્રશ્ય દર્શાવેલું છે. અહીંયા કણે એ રીતનું દ્રશ્ય છે. તો આ હુડકાની માલપા છે. જુઓ આ ખારવો છે, આ હુડકું છે. જો અહીંયા હનુમાનજી મહારાજ પણ વિરાજમાન છે. તમને જો ચાલો અહીંયા પણ તમને દર્શન કરાવી દીધા છે. હવે તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહો. હજી બે ત્રણ જગ્યાઓ બાકી છે તો તમને બતાવી દેવી. ચાલો દર્શન કરી લીજો બધા. જો અમારા ધવલભાઈ થાકીને બેસી ગયા છે હવે હેઠા, થાકી ગયા, હવારનો રખડાવું ભાઈ આને એટલે થાકી ગયા છે. તો ચાલો હવે હનુમાન દાદાના આપણે તમને દર્શન કરાવી દો. એક સ્નાન એવા સ્થાનક કેવટના ધર્મપત્ની, આ છે કેવટના ધર્મપત્ની, એના પણ દર્શન કરી લ્યો. જો અહીંયા છે હનુમાનજી મહારાજ, સાથે પાણી ભરેલ છે. હમ બાપુની સમાધિ તરફ જવા માટે સરસ છે કે ને? જો રાધે કૃષ્ણ, નરસિંહ મહેતા, વિવેકાનંદ સ્વામી, ને અહીંયા છે
યમરાજ.
યમરાજ. જો શનિદેવના ભાઈ યમરાજ, સૂર્યપુત્ર યમરાજ, એનું પણ સ્થાન અહીંયા મૂર્તિનું વિરાજમાન છે. જુઓ જો અહીંયા બાપુની પણ સરસ મૂર્તિ છે. જુઓ જો પગરખા સહિત. ચાલો દર્શન કરી લો બધા. જો આ શક્તિમાનો ધૂણો છે, જય શક્તિમાં. જો આ શક્તિમાનો ધૂણો છે અહીંયા.
જો અહીં લખેલું હતું છે, જય શક્તિમાનો ધૂણો છે અહીંયા. તો ચાલો, બધી આપણે દર્શન કરી લીધા છે, તમને પણ દર્શન કરાવ્યા છે. આ જો તમને બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો, મળશે નવા બ્લોગમાં, ત્યાં સુધી તમને જય માતાજીને જય દ્વારકાધીશ અને કોમેન્ટમાં લખી નાખજો જય શનિદેવ. તો ચાલો, મળશે નવા બ્લોગમાં.